અમલસાડી ગામે તાલુકા પંચાયત પ્રમુખના હસ્તે રવિ કૃષિ મહોત્સવ ખુલ્લો મુકાયો, જેમાં 498 લાભાર્થીઓએ 13.1 લાખની સહાય આપી. રાજ્યના ખેડૂતોને રવિ સિઝન, રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગે માહિતગાર થાય તેવા હેતુ સાથે આજે મંગળવારે સવારે 11 વાગ્યાના સુમારે સમગ્ર રાજ્યમાં તારીખ 14 અને 15 ઓક્ટોબર દરમિયાન સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2025 તમામ તાલુકામાં યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલની ઉપસ્થિતિમાં હળપતિ સેવા સંઘ બારડોલી સંચાલિત પીએમસી નરહરી અમીન આશ્રમ શાળા અમલસાડી ખાતે આ કૃષિ મહોત્સવમાં 12 સ્ટોલ લાગ્યા હતા, જેના પ્રથમ દિવસે કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. તેનો પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલે દીપ પ્રગટાવીને ખુલ્લો મૂક્યો હતો. દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના એક મોડેલ ફાર્મની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા મહાનુભાવોના વરદ હસ્તે પલસાણા તાલુકાના 12 ખેડૂતોને વિવિધ યોજનામાં કુલ રૂપિયા 13,01,034ની સહાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના હોદ્દેદારો, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત વર્ષ દરમિયાન 498 લાભાર્થીઓએ સહાય પણ આપવામાં આવી હતી.
આજ રોજ તારીખ 14/10/2025ના રોજ પૂરા ગુજરાતભરમાં કૃષિ વિકાસ દિન 2025 નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે.
આંતરપાક એટલે પાકની આજુબાજુ અલગ અલગ પ્રકારનું જે વાતાવરણ પૂરું પાડે. આપણે ભૂતકાળની અંદર ઘણા બધા મિશ્ર પાકને આંતરપાક પદ્ધતિ અપનાવતા, જે તે સમયે રોગ જીવાતના પ્રશ્નો ખૂબ ઓછા હતા.
એના સંદર્ભમાં સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આપણે અમલસાડી ગામે તાલુકા કક્ષાનો કૃષિ મેળા જેવું આયોજન કરાયું છે.
એટલે જો આંતરપાક તરીકે આપણે કઠોળ પાકને જો ધાન્ય પાક તરીકે લઈશું તો એ કઠોળ પાક હવામાં નાઇટ્રોજન સ્થિર કરીને પાકને પૂરો આપશે અને આપણને ઉત્પાદન પણ ઘણું સારું મળશે.
તેમાં લાભાર્થીઓ ને 15 લાભાર્થીઓ હાજર રહ્યા છે અને પૂરતી સંખ્યામાં ખેડૂતો આશરે 498 જેવા હાજર રહ્યા છે, 500 આસપાસ.
અને આચ્છાદન કરીશું એટલે ઓટોમેટિક વાસ્તુ આપણું જળવાઈ રહેશે. એટલે મિત્રો, પ્રાકૃતિક કૃષિ જો સફળ રીતે કરવી હોય તો આપણે ખરેખર પ્રાકૃતિક કૃષિના બધા જ આયામોનો આપણે એના પ્રમાણસર અને સમયસર જો ઉપયોગ કરીશું તો 100% આપણે પર્યાવરણ પણ જાળવી શકીશું, જમીનની તંદુરસ્તી પણ જાળવી શકીશું અને એવો આહાર પેદા કરવાથી આપણે અન્ન જગતના તાત તરીકે, એક ખેડૂત તરીકે આપણી જે જવાબદારી છે એ જવાબદારી પણ આપણે નિભાવી શકીશું.
અને લાભાર્થીઓને આપણા મંચ પરથી 13 લાખ જેટલાની સહાય આપવામાં આવી છે. અને લગભગ આપણે પ્રાકૃતિક ખેતીના આધારિત ખેતી માટે જે જે ખેડૂતોએ કરી છે તેના લોકો પોતાનો વક્તવ્ય રજૂ કર્યું અને અધિકારી ગણશ્રીને બધાએ જે નવસારી યુનિવર્સિટીમાંથી સુરતથી બધા આવેલા છે તેનો ખેડૂતોએ લાભ લઈને ને 13 જેટલા સ્ટોલ લગાવ્યા છે, જેને ખેડૂતોને આ શું શું જરૂરિયાત છે એ પૂર્તિ કરવા માટેની જે અહીં જોગવાઈ ઊભી કરી છે એ માટે બધા ખેડૂતોનો અને અધિકારીગણનો આભાર માનીએ છીએ.
એટલે પ્રાકૃતિક કૃષિ વધુમાં વધુ ખેડૂતો અપનાવતા થાય તે માટે ગુજરાત સરકાર અને ભારત સરકાર પણ ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે. એના માટે નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ પણ.